નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરામાં અલગ અલગ જગ્યાઓ પર દશામાની સ્થાપના કરવામાં આવી છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા પર ભક્તો પોતાના ઘરોમાં દશામાની સ્થાપના કરે છે, તો લોકો બધા રાખે છે, તો બીજી બાજુના લોકો વર્ષોથી દશામાની સ્થાપના કરે છે. ત્યારે દશામાના આઠમા દિવસે અકોટા વિસ્તારમાં આવેલા સનમૂન પાર્ક સોસાયટીમાં પ્રીતિબેન અગ્રવાલ દ્વારા આ વર્ષે પ્રથમવાર દશામાની સ્થાપના કરવામાં આવી છે. માતાજીને રોજ અલગ અલગ પ્રસાદ ધરાવી આરતી કરવામાં આવે છે અને દસમા દિવસે વિસર્જન કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.